પછી એકલા પડ્યા, ગોડી અમે એકલા પડ્યા. અરે એકલા પડ્યા, ગોડી અમે એકલા પડ્યા. આ તો વિહરી ગયા, દલડે ડાઘરે પડ્યા, ગોડી કોની વાદે કર્યા. એકલા પડ્યા, ગોડી અમે એકલા પડ્યા. અરે એકલા પડ્યા, ગોડી અમે એકલા પડ્યા. વાતો વિહરી ગયા, કુંડલડે ડાઘરે પડ્યા, ગોડી કોનો રવાને કર્યા. આ મારો બંકો એ ગોડી કોની વાતે કર્યા.
હા જાલમપુરા, હા. પહેલા તો અમારી Sb Hindustani ટીમ તરફથી તમામ અમારા ચાહક મિત્રોનો દિલથી આભાર કે અમારા આમંત્રણને માન આપી અહીં પધાર્યા તે બદલ અમારી Sb Hindustani ટીમ તરફથી દિલથી અમારા તમામ ચાહક મિત્રોનો આભાર. ઉતાવળા અવાજે બોલો, તૈયાર ને બધા? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા.
આયા આયા મારા વગડાના વિફરેલા વાઘ આયા. હા જાલમપુરા, હા.
હા, મારા પાટણ નો હારો દારૂડિયો. હા, પાટણ નો દારૂડિયો હારો.
એ ડાબડી મોટા વધારે બોલતો નહીં, અત્યારે મગજ છટકાવતો નહીં, નકર થાપાયો હમણાં હોય.
એટલે હે
અત્યારે યાર જો તને કહી દેવું, આપણે બાર ગામ આવ્યો હોય ને આમંત્રણમાં, એટલે મર્યાદામાં બોલવાનું અને બહુ વિચારીને બોલવાનું એમ.
એટલે જો મને બોલતે અને ધમકી આલતે નહીં આવડતું, જીધું જીધું ઉઠાઈ લેતે આવડે છે તમને કહું હું, સમજે?
હવે
હા, એટલે ધમકી આલવાની કે તું હાથો હોય તો વાયકણ આવજે ને વાયકણ આવજે, એ બધી ધમકી આલવાની જ ના હોય. આપણામાં દમ હોય ને તાકાત હોય ને તો એના ઘેરથી એને ઉઠાઈ લેવાનો. હે,
ખરેખર ક્યારથી ઓને છે ને એક ઈટનું રોડું ઉઠાવવાની તાકાત નહીં અને માણસો ઉઠાવવાની વાત કરી. હે
એટલે અવાજ બંકા ઉપર તો કોઈ ફરક નહીં પડે.
કે ત્રણસો બે લાખ છે ને
હા, રાતો રાત છૂટી જાય. જો આપણે જાલમપુરા ઉપર ડાયલોગ કરવાનો છે, બરાબર? એટલે બધા ભાઈઓ ફોન ચાલુ કરી દો, વિડીયો ચાલુ કરી દો, વિડીયો. કેમેરામેન ફોકસ થઈ ગયું, વિડીયો ચાલુ થઈ ગયો ને બધા. રંગ જમે કે જંગ જમે, પણ જે જગ્યાએ મારા જાલમપુર વાળાની એન્ટ્રી થાય તો કાયદેસર ભર બજારે માહોલ જમે લે. વાહ ભાઈ વાહ. ઇન્સ્ટાગ્રામ માં મેલ દેજો હો. આર્યું આ બોલો ની એ મેલ દેજો, આ બોલો ની એ મેલ દેજો.
એ ખરેખર તમારી ડોશી જીવતી હતી ને એ વખત આ કેમેરા આટલા બધા હતા નહીં, ફોન આટલા બધા હતા નહીં, નકે માહોલ ને રંગ તો એ વખત જોમતો હોય જાણે ખરેખર વાસંડી લઈને ઓહા પડતી નાખા મેલમ દોડાવતી.
કેમેરામેન ફોકસ કરજો, હું બોલું. એ વખત અંગ્રેજનું રાજ ચાલતું હતું, અંગ્રેજનું રાજ ચાલતું હતું અને આરો બંકો કાયદેસર જેલમાં હતો, બરાબર? પણ હવે આઝાદ, કારણ કે અંગ્રેજનું રાજ હટી ગયું એટલે હવે આઝાદ છું એમ. એટલે હું કહેવા માંગુ એ સમજો એમ.
એટલે અંગ્રેજો બે હજાર સુડતાલીસ માં જતા રહ્યા. ઓવે હા, એટલે
એટલે મારા ઘેર જે
એ એ
આ બધા
હતો ને
એ અલ્યા ઓગણીસો સુડતાલીસ ઓગણીસો
એ
ઓગણીસ સોરી ઓગણીસ ઓગણીસો સુડતાલીસ જતા રહ્યા,
સુડતાલીસ
મૂર્ખા તાણી,
બરોબર. અને તારે છે ને તારી ડોશી અંગ્રેજ જેવી જ હતી હોય.
એ તો હું એ તો કઉ છું તાણી, એ તો કઉ છું તાણી યાર.
હા, અને અત્યારે ડોશી મરી ગઈ ને અત્યારે એ ડોશી ધૂણા હાર્યો અને હરમ હાથું બોલતો હોય તો એક સબ
એટલે આપણે જય બોલાવાની છે, બરાબર? જય બોલજો.
કની
બોલીએ મોગી માત કી જય.
અલ્યા દેવ નહીં, દેવ નહીં,
નકલી નકલી માતા, નકલી નકલી.
ઓનો વિશ્વાસ ના કરો.
જય બોલ્યા બધાય.
ઓના ઓના વાદે કોઈ જય બોલતા નહીં, ને કે બીજા દાડા હાર્યો છે નહીં કે અગિયારસો રૂપિયા લાવો.
હે હે નિવેદ નિવેદ.
ઓવે
હે
આપણે જો ખરેખર અમારા આમંત્રણને મોન આલીને તમે આટલી બધી મોટી સંખ્યામાં પધાર્યા એટલે અમારી Sb Hindustani ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર. બાકી અમાર બે જણાનું તો છે ને અમારા ગામમાં કોઈ માનતું નહીં,
હે
અને તમે આટલા બધા આયા નહીં પેલા તો અમને નવાઈ લાગે છે.
એવું બધું ના કહેવાય લે. એ એવું બધું ના કહેવાય. હવે જુઓ, હું શું કહું છું, તમને ખબર નહીં હોય તમને કોઈ, બરાબર, કે હરીફાની ચા અને મફુ કાકાનું ઘી, બરાબર. અમે ઘણા ખરા વિડીયોમાં બોલ્યા છો કે હરીફાની ચા અને મફુ કાકાનું ઘી, આનું જે પ્રોફિટ આવશે, જે નફો આવશે, જે પૈસા આવશે, જે રકમ આવશે, એ બધી અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં આલવાની છે, બરાબર. એટલે અખથી અમે કહે કે તમે અમને સપોર્ટ કરજો, કારણ કે જો અત્યારે મા બાપ વગરનો છોકરો ઘણો હોય છે, બરાબર, જેનો કોઈ આધાર નહીં હોતો, જેનું કોઈ રણી ધણી નહીં હોતું, બરાબર. એટલે એના માટે હારી આપણે સુવિધા કરવાની છે, વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ, બરાબર. કોઈ અમારે હકથી કહું છું, અમારા પૈસા કમાઈને ઘેર નહીં લઈ જવાના, તમને કહું હું. હા, અને ટૂંક જ સમયમાં મુહૂર્ત કરવાનું છે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ, અને એનો મોટા પાયે ડાયરો રાખવાનો છે અને બધાને જાહેર આમંત્રણ આલવાનું છે, અને અમારે તમારી પણ જરૂર છે. બોલો, તમે આવશો? હા, વાહ ભાઈ વાહ. એટલે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, કોઈ દાડો અમે અટકાણાય નહીં કે અટકાય નહીં, બરાબર. એટલે
અને આ દાડા સુધી અમે જે વિડીયો બનાયા એ વિડીયોની ક્વોલિટી તો તમને ખબર જ છે કે અમારા વિડીયો બેન દીકરીઓ અને બધા આખું ફેમિલી સાથે મળીને જોવે તો કોઈ ચિંતા કરવાની નહીં. અમારા વિડીયોમાં એક પણ શબ્દ ખરાબ આવશે નહીં, બરોબર?
નહીં.
એટલે આપણે તમારે અને અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં સપોર્ટ કરી અને આપણે નિરાધારનો આધાર આપણે બધાને બનવાનું છે.
હો તમારા નોમના હતા દીવાના, આહોડા લાવી દીધા મારી રે ઓખમાં. આ કિંગા હો તમારા નોમના હતા દીવાના, આહોડા લાવી દીધા મારી રે ઓખમાં. હો સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, તારા વિના મારે રહેવું પડ્યું. એ જાગો જાગો જાગવું પડ્યું, જાગો જાગો જાગવું પડ્યું, તારા વિના મારે જાગવું પડ્યું. ઓ તોડી ગયા જો.
દરવાજા લૂંટી ગયા જો પ્રેમ ખજાના. ઓ તોડી ગયા જો દિલ દરવાજા લૂંટી ગયા જો પ્રેમ ખજાના. હે જાગો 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 પડ્યું, જાગો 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 પડ્યું, તારા વિના મારે રહેવું પડ્યું. આ મારું જાલમપુરા.